આપણે બનાવીશું સરસ મજાનું રસાવાળું ડુંગળી બટેકાનું શિયાળુ શાક. સૌથી પહેલાં આ શાક બનાવવા માટે આપણે કઢાઈ લઈશું. કઢાઈમાં મેં 3 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે અને 250 ગ્રામ ડુંગળી અને એક બટેકું ઝીણું ઝીણું સમારી લીધું છે. છાલ ઉતારી, ફોતરા ઉતારી અને આવી રીતે બટેકાની ડુંગળીને ઊભી પટ્ટીમાં સમારી લેવાનું છે. 3 ચમચી તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરાથી વઘાર કરીશું. સાથે સાથે થોડી હિંગ ઉમેરવાની છે. બસ, આપણો સરસ મજાનો વઘાર થઈ ગયો છે. હિંગ ઉમેર્યા પછી હળદર ઉમેરી અને ઊભી પટ્ટીમાં સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે. હવે અહીંયા આપણે ડુંગળીને સાંતળી લઈશું. થોડા બટેકા પણ ઉમેરી દઈએ. બટેકા મેં છાલવાળા લીધા છે, તમે છાલ ઉતારીને પણ ઊભી પટ્ટીમાં સમારીને ઉમેરી શકો છો. આપણે હલાવી લઈશું. તો આશરે આપણે આ બધી જે સબ્જી હોય છે એમાં સૌથી પહેલાં તો આપણે આ ડુંગળી અને બટેકાની હળદર ઉમેરી અને તેલમાં થોડીવાર સાંતળી લેવાની. એ પછી જ આપણે બીજા બધા મસાલા કરવાના છે. તો હવે અહીંયા સૌથી પહેલાં આપણે થોડીવાર માટે ડુંગળીને સાંતળવા દઈએ. આ સબ્જીની અંદર 3 ચમચી તેલ લીધું છે એટલા માટે આ થોડું તેલ વધારે છે. આ શિયાળુ શાક છે, આમાં આપણે લસણ ડુંગળી ઉમેરી અને બહુ સરસ મજાનું ટેસ્ટી આ શાક બને છે. હળદર અને મીઠું, લાલ મરચું, થોડો ગરમ મસાલો, થોડું કાચું જીરું, ધાણા જીરું, આ બધી જ મસાલા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી દેવાના છે અને આપણે હલાવી લઈશું. ખરેખર આ સબ્જી બહુ સરસ બને છે. ભાખરી સાથે અથવા તો તમે આ શાકમાં ભાખરી અને રોટલો જોડીને પણ ખાઈ શકો છો. કાઠિયાવાડી ટેસ્ટનું આ ડુંગળી બટેકાનું રસાવાળું શાક ખાશો ને તો મજા આવી જશે. એમાં પણ શિયાળાની ઠંડીમાં આ શાક ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ચલો આપણે અહીંયા સરસ મજાનું આ શાક બનાવીએ. બધા મસાલા ઉમેરી દીધા પછી આશરે આપણે 1 મિનિટ સુધી આમાં સાંતળવાનું છે, જેના કારણે બધા મસાલા છે એ ચડે. તેલમાં જ્યારે મસાલા બધા સંતળાય છે ત્યારે એની સુગંધ અને સોડમ અને ટેસ્ટમાં ઓર વધારો થતો હોય છે. હવે અહીંયા આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. વધારે પાણી નહીં ઉમેરતા, ડુંગળી અને બટેકાને ચડવા દેવાનું છે. તો પાણી ઉમેરી અને હલાવી લેવાનું છે અને એ પછી લીડ કવર કરવાનું છે. અને અહીંયા આપણે રસાવાળું શાક બનાવવાનું છે. આપણે બહુ વધારે હલાવવાની જરૂર રહેશે નહીં. તો હવે તમારે આવી રીતે લીડ કવર કરવાનું છે અને ગેસની ફૂલ આંચ રાખો કે મીડિયમ આંચ રાખો, 4 મિનિટ સુધી તમારે એમ જ ચડવા દેવાનું છે. તો 4 મિનિટ થશે એટલે આપણે જોઈએ તો આપણું શાક છે થોડું એમ કે રસો ચડી ગયું છે. પાણી અંદર તમે જોઈ શકો છો બળી ગયું છે. તો અહીંયા હજી મને થોડું આપણું જે આમ બટેકાની ડુંગળી ડ્રાય લાગે છે, સખત લાગે છે, તો થોડું પાણી ઉમેરવાની જરૂર લાગે છે. તો અહીંયા હું થોડું પાણી ઉમેરીશ, કારણ કે તમારે પહેલેથી પાણી ઝાઝું ઉમેરવું હોય તો ઉમેરવાનું રહેશે, પરંતુ મને એવું લાગે છે કે થોડુંક પાણી ઉમેરું તો વધારે સારું આ શાક મારું બની શકે છે. તો અહીંયા આપણે થોડુંક પાણી પણ ઉમેરી દઈશું અને પાણી ન ઉમેરો તો પણ ચાલશે. તમારે વધારે રસાવાળું શાક ખાવું હોય તો તમે સહેજ અમથું પાણી ઉમેરી શકો છો. તો ચાલો આપણે ફરી આ શાકને થોડુંક ચડવા દઈએ 1 મિનિટ વધારે. અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે, થોડુંક ઉમેરી દીધું છે અને હવે આપણે ચડવા દઈશું. તો અહીંયા આપણે શાક બનીને એકદમ રેડી બની ગયું છે, તમે જોઈ શકો છો. તો તમે પણ આવું ડુંગળી બટેકાનું શાક અવશ્ય બનાવો.